હનુમાનજી હડક આપણા ગામમાં જાય.
હા, કલર નહીં હોય તો કલર વાળા નહીં કરે આપણે.
અરે કોણ કરે કલર? આપણને કોઈ કરતો? આ તાળિયા આજ તો તત
ના અરે કલર વાળા કરે તો આપણને લુગડા ખરાબ કરે કે.
ના કરે, એ તો વગી રહેવાનું. હું આવે તાળિયા હોય એક કોણ મળે નહીં.
હો હળો તારે
કલર આપણે ગામમાં જવું જ પડી છે કે વળી હા હોળીમાં.
જવું પડશે કે આપણે.
હડો જાતા હોય તમે આવો છો કે?
હા
હડો જ તારે
હેડો
હેડો.
બેઠા બેઠા ઘેરે હેડ.
કલર વાળા તો તાળિયા વાળા જ રહેજો તમે તારે.
હા હેડ ફટાફટ હેડો હેડો ફટાફટ.
હડો કે તારે.
ના આવે બે રાવણું ભેગું થઈ જાય આપણે તો. ના
કાકા પૈસા આલો, પૈસા પૈસા આલો, મેં કલર નાખવાના તો
હા શિયો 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 અડજો
અમારે
એક જ જાળ
પૈસા પૈસા ના મળે.
પૈસા તો ના હાલે.
તો આ કલર કો
નથી અમારે કને કોઈ પૈસા પૈસા આવે.
હું ના આલો, પૈસા આલો તો એના પૈસા
પૈસા
ના એ
લે
હોય તો અલગ, આ તો અમે તો
પૈસા કોઈ અમારે તો હજી રાવણામ જાવો છે.
હા
હા ના રે
તો લે તારે કલર તો બડાડો ના ના
કલર તો નહીં ખબર.
અલ્યા હોય તો હેડજે હાલો લાડવો પકડજે.
અલ્યા પકડ પેલા નકો પણ પેલા ના પકડે.
હા
તારે વળી તારજો જપતો નહીં.
પકડ લે.
આથી પથ્થર ફાડી નાખી.
આ સોય લાગે માણસો આવતા નહીં આ બાજુ. આ કલર મુજ લઈને બેઠો.
હમ કસાઈ ગયા. આ ઝારનો હલાયમ થઈ ગયા, પીળો બની ગયો. હા
આ તમે તો બેટા આ તમે તો બેટા ત્યાં ડોહા આવે તારા ઉપાડી પર મોય નાખ્યા, મને તો પૈસા ના આલ્યા.
ખતરનાક કલર બનાયા છો પણ.
તો હે
કોણ હે ડોહા?
હા, એ એક ડોહો ને બે મોટિયાળા હી.
કોણ હે? બે મોટેડા.
હા,
એટલે આ બાજુ સી બાજુ આવે, આ બાજુ હમણાં ભોગા કાઢી નાખો.
આબાળો આપણે.
આ ઝઘડો ઉપડો તો ઉપડો હો.
હા
પણ મોય નાખ્યો મને તો બેન તારા આલજો ભા.
અમને આવી જાઓ.
તમે આ જણા કેવા છે ફાટ્યા છો.
ધૂળેટી યાર શું કરે રે?
અલ્યા,
એ આઈ ગયા ડોહારો.
પૈસા આલવા કે નહીં આલવા?
આ પલાળજો મત.
હવે અમાર વાત આપણે
પૈસા આલવા કે નહીં આલવા?
હા વાત
પૈસા પૈસા લાગ.
પલાળજી ના
પેલા શિયાળે
એક તો મગજ બગાડી ગયા.
પૈસા લાગ.
અરે વળી સામે આયા છે.
અલ્યા કલર મત કરો. અલ્યા અલ્યા રાવણામ જવાનું છે આપણે.
અરે આમાં અરે આમાં
કેવું રાવણ જેવું આવે ભાઈ? ઓય ડોહા અમે એક કેવા બધા.
કલર કલર થઈ ગયા આપણે.
સ્પેશિયલ કલર નહીં સ્પેશિયલ સ્પેશિયલ
હાલ બરો પૈસા, બરો પૈસા આલે કે નહીં આલતા? પૈસા આલવાના કે નહીં આલવાના?
પૈસા લાવો પેલા તો.
અલ્યા પૈસા તો નહીં પણ સમ નહીં.
ગોજા પડ્યા ને ભાડા વાળો રૂપિયો ફૂટ્યો પડ્યો.
પૈસા તો મારે કને નથી.
તમે ભાડો તારે તમે
પૈસા લાવો પૈસા.
એટલે બીડી ટુકડો રહી હેઠી પડી.
પૈસા નથી, અમે તો જવા અમે રાવણામ જાવ.
પૈસા ના લાવો લાય.
ના
પણ મારે કને નથી પૈસા.
આમાં તો પૈસા
અલ્યા હું સલામ
અલ્યા આ હોના તો પેન્ડલ લીધું અલ્યા.
હે
પૈસા લાવો કે નહીં હાલવા?
અમે બેકી તો લીધું છે.
પૈસા અલગ ને હાલો. ઉસુ બાલ ઉસુ બાલ.
તો
ઉસુભાઈ થોડું કરો.
શું કરવું હે?
હા,
પકડી જા, પકડી પૈસા અમને આલો. પકડ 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 પકડ. આ જબર બહાર છે લે આ તો. શું કરવાનું કે છે?
મારો આરો કલર કલર કરીને જો આ પેલા એ સો અહીંયા મોયલા.
પૈસા આલતો નહીં, પૈસા આલતો નહીં, પૈસા આલતો આલતો.
આ ડોહાને તો તોડવાનું છે એટલે પગ હવે ભેગી ને.
અરે પૈસા નથી લા.
યારા મોડે થઈ ગયા બે.
અરે
એ પકડાવો લે, તમને પલાટ નાખશે બધા બે બે.
લાવ પગ આડે ના બસ બરો.
પકડાવો. પોણી નાખો, પોણી. પાવર કરે, પાવર કરે, પાવર કરે, પાવર કરે, પાવર કરે તો પાવર કરે, પાવર કરે.
અલ્યા એ આયેલા મજા.
આ બેન શું કરવાનું છે હવે?
અમાર તો નહીં કીધું.
અમાર તો નહીં જીલો પડે, અમાર નહીં જીલવાનો.
અમે
લાલા કાકા મંડુ પડે બેને.
ના ના.
ફોન નહીં, ફોન એ ભૂલ.
લઈ લઈ બોલે. પાવર કરે. આ ડોહું પાવર કરે તો બીજા ભોગાય ભોગા સાળો. લાકડી લા, લાકડી લા.
અમાર વામાં આવ્યો ખબર પડી જાય તમારે પત્તર.
અલા તારા ઘેર આય, તારા ઘેર આવ.